પશુપતિનાથ મહાદેવ, કાઠમંડુની પવિત્રતા અને દિવ્યતા. નેપાળની રાજધાની કાઠમંડુની મધ્યમાં બાગમતી નદીના પવિત્ર કિનારે એક એવું અદ્ભુત ધામ છે, જે માત્ર ભારત જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વના શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. આ ધામ એટલે પશુપતિનાથ મહાદેવનું મંદિર. આ સ્થળ માત્ર એક મંદિર જ નથી, પરંતુ એક એવું દિવ્ય ક્ષેત્ર છે જ્યાં કલા, સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો અનોખો સંગમ જોવા મળે છે. આજે આપણે આ પવિત્ર સ્થળ અને તેની સાથે જોડાયેલી પ્રાચીન કથાઓ વિશે વિગતવાર વાત કરીશું. શિવલિંગનો ઉદ્ભવ, એક અદ્ભુત કથા. પશુપતિનાથ મંદિરની સ્થાપના પાછળ અનેક પ્રાચીન કથાઓ પ્રચલિત છે. તેમાંથી એક કથા ખૂબ જ રસપ્રદ અને પ્રચલિત છે. એવું કહેવાય છે કે આ મંદિરની સ્થાપના કળિયુગની શરૂઆતમાં થઈ હતી. પૌરાણિક કથા મુજબ એક સમય હતો જ્યારે ભગવાન શિવે પૃથ્વી પર માનવ અને પશુ સ્વરૂપમાં રહેવાનું નક્કી કર્યું. તેઓ વિવિધ સ્થળોએ ભ્રમણ કરતા રહ્યા અને એક સમયે તેઓ બાગમતી નદીના કિનારે પહોંચ્યા. આ સ્થળની સુંદરતા અને શાંતિથી આકર્ષાઈને તેમણે અહીં હરણનું રૂપ ધારણ કર્યું અને આ જંગલમાં વિચરવા લાગ્યા. ઘણા લાંબા સમય સુધી તેઓ અહીં હરણના રૂપમાં રહ્યા. તેઓ અહીંની શાંતિમાં એટલા લીન થઈ ગયા હતા કે તેઓ તેમનું મૂળ સ્વરૂપ ભૂલી ગયા હતા. દેવતાઓ, જેમને શિવજીની ચિંતા હતી, તેઓ તેમને શોધી રહ્યા હતા. બ્રહ્મા, વિષ્ણુ અને અન્ય દેવોએ ઘણી શોધખોળ કરી, પણ શિવજી ક્યાંય મળ્યા નહીં. અંતે નારદ મુનિએ તેમને બાગમતી નદીના કિનારે હરણના રૂપમાં જોયા. દેવતાઓએ શિવજીને પાછા કૈલાસ લઈ જવા માટે પ્રયાસ કર્યો, પરંતુ શિવજી, જેઓ અહીંની પ્રકૃતિમાં ભળી ગયા હતા, તેમણે પાછા જવાની ના પાડી. જ્યારે દેવતાઓએ તેમને પકડવાનો પ્રયાસ કર્યો, ત્યારે શિવજીએ ઝડપથી દોડવાનું શરૂ કર્યું. આ દરમિયાન ભગવાન વિષ્ણુએ એક મજબૂત શિંગડું પકડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે શિંગડું તૂટી ગયું. શિવજી તો ત્યાંથી અદૃશ્ય થઈ ગયા, પરંતુ તેમનું તૂટેલું શિંગડું જમીનમાં ગળી ગયું. આ પછી પૃથ્વી પર એક શક્તિશાળી જ્યોતિનું પ્રાગટ્ય થયું. તે શક્તિશાળી જ્યોતિ જ પશુપતિનાથ મહાદેવનું શિવલિંગ હતું. આ કથા પરથી આ મંદિરનું નામ પશુપતિનાથ પડ્યું. શિવજીએ અહીં પશુનું રૂપ ધારણ કર્યું હતું અને તેઓ પશુઓના નાથ કે પશુપતિ બન્યા હતા. વર્તમાન મંદિરનું નિર્માણ 17મી સદીમાં રાજા ભૂપતેન્દ્ર મલ્લ દ્વારા કરવામાં આવ્યું. તેમણે આ મંદિરને બે માળનું, પગોડા શૈલીનું અને સોનાના પતરાથી ઢાંકેલું ભવ્ય સ્વરૂપ આપ્યું. આ મંદિરની સ્થાપત્ય કલા ભારતીય અને નેપાળી શૈલીનો અદ્ભુત સમન્વય દર્શાવે છે. મંદિરની સ્થાપત્ય કલા, એક અદ્ભુત વારસો. પશુપતિનાથ મંદિરની સ્થાપત્ય કલા ખરેખર અજોડ છે. મુખ્ય મંદિર બે માળનું છે અને તે પગોડા શૈલીમાં બનેલું છે. મંદિરની છત પર સોનાના પતરા લગાવેલા છે, જે સૂર્યના પ્રકાશમાં ચમકે છે અને દિવ્યતાનો અહેસાસ કરાવે છે. મંદિરના દરવાજા પર ચાંદીનું કોતરકામ કરેલું છે, જે ધાર્મિક કથાઓ અને દેવી દેવતાઓની મૂર્તિઓ દર્શાવે છે.
મંદિરની અંદર ગર્ભગૃહમાં પશુપતિનાથ મહાદેવનું ચાર મુખવાળું શિવલિંગ બિરાજમાન છે. આ શિવલિંગ કાળા પથ્થરનું બનેલું છે અને તેની ઊંચાઈ લગભગ 1 મીટર છે. દરેક મુખ એક અલગ દિશામાં છે અને તે ભગવાન શિવના વિવિધ સ્વરૂપોનું પ્રતીક છે. પૂર્વ દિશાનું મુખ તત્પુરુષ સ્વરૂપ, જે શિવના આધ્યાત્મિક અને દાર્શનિક સ્વરૂપનું પ્રતીક છે. પશ્ચિમ દિશાનું મુખ અઘોર સ્વરૂપ, જે શિવના વિનાશક અને સંહારક સ્વરૂપનું પ્રતીક છે. ઉત્તર દિશાનું મુખ વામદેવ સ્વરૂપ, જે શિવના શાંત અને સર્જન સ્વરૂપનું પ્રતીક છે. દક્ષિણ દિશાનું મુખ સદ્યોજાત સ્વરૂપ, જે શિવના જ્ઞાની અને ઉપદેશક સ્વરૂપનું પ્રતીક છે. આ શિવલિંગની ટોચ પર પાંચમું મુખ પણ છે, જે ઈશાન મુખ તરીકે ઓળખાય છે. તે શિવના સર્વવ્યાપી અને આકાશ સ્વરૂપનું પ્રતીક છે. આ પાંચ મુખવાળા શિવલિંગની પૂજા પંચમુખી શિવલિંગ તરીકે થાય છે અને તે અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. અન્ય કથાઓ અને માન્યતાઓ. પશુપતિનાથ મંદિર સાથે બીજી પણ ઘણી કથાઓ જોડાયેલી છે. એક કથા મુજબ, પશુપતિનાથનું શિવલિંગ કૈલાસ પર્વત પર બિરાજમાન શિવજીના જ્યોતિર્લિંગનો જ એક અંશ છે. જ્યારે શિવજી કૈલાસ પર્વત પર તપસ્યા કરતા હતા, ત્યારે તેમના તપની શક્તિ એટલી વધી ગઈ કે તે પૃથ્વી પર પ્રગટ થઈ અને તે જ્યોતિ પશુપતિનાથના સ્વરૂપમાં બિરાજમાન થઈ. એવું પણ કહેવાય છે કે આ શિવલિંગ દર વર્ષે થોડું થોડું જમીનમાં ગળી રહ્યું છે. જ્યારે તે સંપૂર્ણપણે જમીનમાં ગળી જશે, ત્યારે કળિયુગનો અંત આવશે અને એક નવા યુગની શરૂઆત થશે. આ માન્યતા શ્રદ્ધાળુઓ માટે આ મંદિરના મહત્વને વધુ ગહન બનાવે છે. યાત્રા અને મહત્વ, એક આધ્યાત્મિક અનુભવ. પશુપતિનાથ મંદિરની યાત્રા માત્ર એક ધાર્મિક પ્રવાસ નથી, પરંતુ એક આધ્યાત્મિક અનુભવ છે. મંદિરના પરિસરમાં પ્રવેશ કરતા જ તમને એક અનોખી શાંતિ અને સકારાત્મક ઉર્જાનો અનુભવ થાય છે. અહીંના વાતાવરણમાં શ્રદ્ધા અને ભક્તિનો માહોલ છવાયેલો રહે છે. મંદિરના પરિસરમાં અન્ય ઘણા નાના મંદિરો પણ આવેલા છે. આ મંદિરોમાં બસુકીનાથ, ગૌરીઘાટ, બ્રહ્માઘાટ અને અન્ય દેવી દેવતાઓની મૂર્તિઓ બિરાજમાન છે. બાગમતી નદીના કિનારે આરતી અને અંત્યેષ્ટિ ક્રિયા પણ કરવામાં આવે છે. આ દ્રશ્ય જીવન અને મૃત્યુના ચક્રનું પ્રતીક છે અને આધ્યાત્મિક ચિંતન માટે પ્રેરણા આપે છે. પશુપતિનાથ મંદિરની મુલાકાત દરમિયાન તમે અહીંના સ્થાનિક રિવાજો અને પરંપરાઓનો અનુભવ કરી શકો છો. અહીંના પૂજારીઓ ભટ્ટ તરીકે ઓળખાય છે અને તેઓ દક્ષિણ ભારતના બ્રાહ્મણ હોય છે. આ પરંપરા આ મંદિરને ભારતીય સંસ્કૃતિ સાથે જોડે છે અને હિન્દુ ધર્મની એકતાનું પ્રતીક છે. નિષ્કર્ષ: પશુપતિનાથ મહાદેવનું મંદિર માત્ર એક પથ્થરનું બાંધકામ નથી, પરંતુ તે એક જીવંત આધ્યાત્મિક ધામ છે. તેની પ્રાચીન કથાઓ, ભવ્ય સ્થાપત્ય અને દિવ્ય વાતાવરણ તેને એક અદ્ભુત તીર્થ સ્થળ બનાવે છે. આ મંદિર શ્રદ્ધા, ભક્તિ અને આધ્યાત્મિકતાનું એક સંગમ છે, જે દરેક ભક્તના હૃદયમાં એક અનોખી શાંતિ અને આનંદનો સંચાર કરે છે. આ મંદિરની મુલાકાત જીવનમાં એકવાર તો કરવી જ જોઈએ.